આજે આપણે જવાનું છે ઘરે. તો ફાઇનલી આપણું હેલિકોપ્ટર ભાઈ હમું થઈ ગયું છે. કે મારા કલેજા ફરીથી આપણે તોડી નાખ્યો. વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. ને મિત્રો, અત્યારે આપણે હતા રસ્તે હતા ભાઈ, અને રસ્તે બેહવાનું કારણ એક જ છે કે આપણી વાડીમાંથી નીકળે અત્યારે રાઈડર જો આવે ને એટલે તમને ઘાએ ઘા કેમેરો ખોલીને બતાવવાનો થાય. અને એની પહેલા બે ગાડીઓ તો નીકળી ગઈ છે, જેની ક્લિપ હું સાઈડમાં મેકી દઈશ. તો હાલો હવે આવે ને એટલે બતાવું તમને. રાઈડર છે ને એ નીકળી ગયા છે અને આપણે પછી આવી ગયા હતા ભાઈ, ઘરે આવી ગયા હતા. અને હમણાં થોડો થોડો વરસાદ આવી ગયો હતો અને એને આજે આપણે જવાનું છે ઘરે, એટલે એપલની રિક્ષાને ધોઈ નાખવાની થાય છે. પપ્પા મોટર ચાલુ કરવા ગયા, મોટર ચાલુ કરી લઈએ એટલે ધોઈ નાખી અને ધોઈને મળીએ તમને. પપ્પાની રિક્ષાને નવડાવી દીધી અને ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે અને ઈકો આવી ગયો છે અને એટલે આપણે જવાનું છે લાલપુર. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા ને ઘરે પહોંચતા પહોંચતા જો કેટલા અગિયાર વાગવા આવ્યા છે અને હવે ભાઈ નીંદર આવે છે એટલે હુઈ જવું હોય તો મળશી સીધા સવારે. મસ્તીનું મોર્નિંગ થઈ ગયું છે ને તમારો ભાઈ ઉઠી ગયો છે ને ભાઈ સુખનો સૂરજ કઈ ઉગી ગયો કઈ ખબર પડી છે નહીં. અને હવે આપણે જવું છે દાદીના ઘરે, તો મળશી સીધા ન્યા. તો ફાઇનલી આપણે દાદીના ઘરે પહોંચી ગયા હતા ને ભાઈ અત્યારે આપણે આવ્યા હતા ભાઈ સીફડા પાસે આવ્યા હતા અને અહીંયા ભાઈ આપણું બુલેટ પડ્યું અને આમ જો પપ્પા ગાભો મારે છે આને તો હમણાં ચાલુ કરી દીધી. અને હવે આપણે જવું છે ભાઈ હેલિકોપ્ટર હમું કરવા જવું છે, તો મળશી સીધા ન્યા. તો ફાઇનલી આપણે જો હેલિકોપ્ટર હમું કરવા મેકી દીધું ને હેલિકોપ્ટરને ઉડાવી દીધું. તો ફાઇનલી આપણું હેલિકોપ્ટર ભાઈ હમું થઈ ગયું છે ને હેલિકોપ્ટરને લઈને આવી ગયા ઘરે. અને હેલિકોપ્ટરમાં આગલા પાછલા પંખા નાખી દીધા છે, હેન્ડલ રેડી કરાવ્યું છે અને એક ચેન હમું કરાવી નાખ્યું છે. બીજું કાંઈ નથી કરાવ્યું. તો મળશી તમને બપોરે, કારણ કે બપોરે જવું છે ગામમાં. મસ્તીનું બપોર થઈ ગયું અને આપણે આવી ગયા Jamnagar ગામમાં અને આપણે ભેગો અટાણે જયાન.
આપણો ફુવો હે ભાઈ હે ને હું હું અને હવે ક્યાં જઈ ખબર હે? ખાવા જઈ તો મળીએ તમને. ફાઇનલી આપણે જમવા પગી ગયા ને આપણે આવ્યા હતા પાપા લ્યુસમાં આવ્યા હતા ભાઈ. આપણે આ બધા ખાવા બેસી ગયા અહીંયા. ઓછું ખાજો બધાય. હા હા આવડી ગયો. હાલો ખાઈ લે પછી મળીએ તમને. હજુ તો હજી નથી થવાનો. હવે આમાં વૈરગો હે બધું. ઓછું ખા, ઓછું ખા.
ફૂલ બાકાજી ગયો, ફૂલ બાકાજી કી.
આ ધીરો રેજે, ધીરો ધીરો ધીરો.
ઉભા રહ્યો મિત્ર, ઉભા રહ્યો.
જાબુ લઈ લે, જાબુ.
આ શોર્ટ હું ખાલી એક એક સેકન્ડમાં પી ગયા.
વાહ,
ગ્લાસ.
હવે બસ, હવે બસ બસ
હાલ ગ્લાસ લઈ લે. આને ક્યાં મેં
બસ. બાકી બધા ખાવાના બાકાજી કી બોલાવ્યા પછી આપણે હે બીજો ખાવા આવ્યા. અને હું કેતો તું પાછું બોલતો
બીજો આવે છે આ નામ.
બીજો આવવા દો ભાઈ ને મજા ના આવી ભાઈ. આ જો લે, આને કેટલો બે ત્રણ લીટર છે ને સોડા ગટકાઈ ગયો છે. ના હે જઈ લો, ચાર પાંચ કપ હે ને એકાઈ રે પી ગયો હે. હાલ હવે Pizza બીજા લે, હજી અગલા અગલા પોઈરો બોલો.
અગલા ને તો અગલા.
હાલો પીજો બીજો ખાઈ લે પછી મળીએ તમને. દુનિયાનું ખાઈ લીધું હે ને હવે જવું હે ક્યાં? ઘરે જવું હે. આમ જો એકો ગાડી કરીને નીકળી ગયા ઘર બાજુ, તો મળીએ તમને ઘરે. મિત્રો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા ને ઘરે પગતા પગતા રાત થઈ ગઈ છે અને ભાઈ ખાધું દુનિયાનું ખાઈ નાખ્યું અને હવે નીંદર આવે છે તો હુઈ જવું હે, તો મળશે સીધા સવારે. મસ્તીનું મોર્નિંગ થઈ ગયું હે ને હું ઉઠી ગયો ને હવે ક્યાં જવું હે ખબર હે? દાદીના ઘરે જવું હે, તો મળીએ તમને દાદીના ઘરે. ફાઇનલી આપણે દાદીના ઘરે આવી ગયા ને આપણે ભેગો કોને ખબર? આપણા મામાનો છોકરો હે. અને એક વસ્તુ દેખાડું, આ કાકાએ નવો ફોન લીધો હે. કોમેન્ટમાં ગાયકા કોંગ્રેચ્યુલેશન કરી નાખો. ને હમણાં ક્યાં જવું હે ખબર? પાછું ઘરે જવું હે, તો મળીએ તમને ઘરે. આપણે દાદીના ઘરે આવ્યા હતા ને અત્યારે આપણે આવ્યા હતા મેળી ઉપર ને મેળી ઉપર છે ને આપને એક વસ્તુ જોવા મળી ગયું હે, રેમ્બો જોવા મળી ગયો એટલે કે ધનુષ બાણ. તો ધનુષ બાણને જોઈ લીધું ને હવે ક્યાં જવું હે? ઘરે જવું હે, તો મળીએ તમને ઘરે. ફાઇનલી આપણી દાદીના ઘરેથી પાછા આવી ગયા હતા ને હવે સીપડું લઈને જો Jamnagar જવું હે, તો મળીએ તમને Jamnagar. ફાઇનલી આપણે Jamnagar પહોંચી ગયા ને હવે જવું છે Zudio માં. હાલો મળીએ તમને Zudio માં. ફાઇનલી આપણે Zudio માં પહોંચી ગયા ને Zudio માં ભાઈ અંગ્રેજી ગીત વાગે, એ મજા નથી આવતી એને કે ગમન સંથલ ના વગાડો. હાલો હવે લે, આ તો સડા હે, આ બુસ્કોટું હે જો આ મામો ખરીદી કરવા માંડ્યો હે. હાલો થોડી ઘણી ખરીદી કરી લે પછી મળીએ તમને. Zudio માંથી નાની મોટી ખરીદી કર્યા પછી હવે જવું છે મામાના છોકરા Cycle લેવા જવું છે, તો મળીએ તમને. ને આટલી કાંઈક આપણે ખરીદી કરી છે. હાલો મામાના છોકરા.
Cycle લેતા આવી. મારા છોકરા માટે Cycle લેવા જવાની હજી વાર ને આપણે આવી ગયા, જમવા આવી ગયા. ચાલો જમી લે પછી મળીએ તમને. તો અહીંયા હખણું નથી રહેતો, અહીંયા ગેંડી ઉપર ચડીને બેઠું છે. હેઠે ઉતાર હેઠે. જમી લીધું હે અને હોટલ હે એક નંબર હે. હવે ક્યાં જવું હે? મામા છોકરા Cycle લેવા જવું હે. તો હાલો મામા છોકરા Cycle લેતા આવી. Cycle લેવા જવાની હજી વાર હે અને આપણે આવી ગયા હતા મોલમાં આવી ગયા હતા અને આપડા બેન જો ગાડીમાં બેન જઈએ એ એક્સિડન્ટ થઈ ગયું, એક્સિડન્ટ થઈ ગયું મિત્રો. ગાડી રિવર્સ લ્યો. હાલો હાલો ગાડી રિવર્સ. હા પપ્પા સોડા સિંહ ઉપાડી આવ્યો. હા મિત્રો, આપણે મોલમાંથી આટલી ખરીદી કરી છે ને વરસાદ ફૂલે ફૂલ ચાલુ થઈ ગયો હોય. અને હવે ક્યાં ગયો ઓલો? આ છોટા ભીમ અહીંયા આવ. અ છોટા ભીમ, હવે ક્યાં જવું છે?
Cycle નું શોરૂમ હે.
Cycle ના શોરૂમે જવું છે. ભાઈ હાટુ Cycle લેવાની છે. આ લાગે ને છોટા ભીમ જેવો. હાલ હવે ના હાટુ Cycle લેતા આવી.
હાલો ઠેલો ભરાઈ.
ઠેલો ભર્યો જો,
આ ઠેલામાં પચીસો રૂપિયાનો માલ છે.
પચીસો રૂપિયાનો જ છે. બા કરી નાખીને મામે પચીસો રૂપિયાનો ઠેલો ભર્યો.
રૂપિયા દસ હજાર ની પત્તર ઠોકી નાખી ને હજી Cycle લેવા જવાની છે.
એ કે દસ હજાર ની પત્તર ઠોકી નાખી ના છોટા ભીમ હાટુ Cycle લેવાની છે હજી.
હજી દસ હજાર રૂપિયાની પત્તર ઠોકવાનો છે.
દસ હજાર ની પત્તર ઠોકવાનો છે ચાલુ વરસાદે.
ચાલુ વરસાદે.
તો હાલો હવે ના હાટુ Cycle લેતા આવી.
મારું તો પાટલું ઢીલું થઈ ગયું, વીસ હજાર રૂપિયાનો કર્યો.
પાટલું ઢીલું થઈ ગયું જો, સડાવવું પડે મિત્રો.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
વધી ગયું જીરી. Cycle લઈ લીધી, કોંગ્રેચ્યુલેશન કર નાખો ગાયેગા. લઈ તારી નથી, રેવા દો એની નથી ભાઈ, હવે એના હાટુ લેવા જવું જો.
Special brand.
Special brand Montu. મિત્રો ફાઇનલી આપણે મામા છોકરા હાટુ Cycle લઈ લીધી છે. હવે મજા આવી ગઈ ને? મજા આવી ગઈ ને ભાઈ. વરસાદ ચાલુ છે ને હવે જવું છે ઘરે જવું છે. તો હાલો નીકળી ઘર બાજુ. મિત્રો ફાઇનલી આપણે Jamnagar થી ઘરે આવી ગયા છીએ અને મામાને એ ભાઈ એના ગામ વયા ગયા છે. અને મામાના છોકરા હાટુ આપણે Cycle લીધી અને ભાઈ રાજી થઈ ગયો છે. અને ઘરે આવીને પલરી પલરીને તો આવ્યા છે ને હવે જવું છે નાવા.
A few moments later.
તો ફાઇનલી હું નાહીને ફ્રેશ થઈ ગયો હું ને આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરશું. જો તમને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને છેલ્લે એક મસ્તીનું કોમેન્ટ કરી નાખજો. તો હાલો મિત્રો, ફરી મળશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.